શ્રી કૃષ્ણલાલ હ.સંઘવી બાલમંદિર ખાતે ચાલો મળીએ આપણા મિત્રને શીર્ષક હેઠળ કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR હલુરિયા ચોક નજીક આવેલ શ્રી કૃષ્ણલાલ હ.સંઘવી બાલમંદિર ખાતે ચાલો મળીએ આપણા મિત્રોને પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલીઓ કે આપણી આસપાસમાં પશુ પક્ષી તથા પ્રાણીઓથી માહિતગાર થાય તે હેતુથી પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટમાં પશુ પક્ષી તથા પ્રાણીઓના સ્લોગનો અને અભિનય બાલિકા દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલી તથા વિદ્યાર્થીઓ જોડાયા હતા અને આ કાર્યક્રમને ઉત્સાહભેર લોકોએ માણ્યો હતો.
છે ભાઈ, લાંબી ઝડપે દોડે છે, લાંબી ઝડપે દોડે. લાંબી સોંઢ પાછળ લટકે ટૂંકી પૂંછ, પાછળ લટકે ટૂંકી પૂંછ. સસા રાણા આવે છે. કરો. સસા નાણા આવે છે. ઊંચા કાન લાવે છે.
હું પોપટ છું. મારો રંગ લીલો છે. મને જમરૂખના મરચાં બહુ ભાવે છે. હું વાંદરા છું.
હું પતંગિયું છું, ફૂલડે ફૂલડે ફરું છું.
હું હરણ છું. જંગલમાં રહું છું.
નમસ્કાર. શ્રીમતી આરડી ગાડી BHAVNAGAR સ્ત્રી કેળવણી મંડળ સંચાલિત શ્રી કૃષ્ણલાલ હ.સંઘવી બાલ મંદિરમાં આજે પ્રોજેક્ટ રજૂ કરવામાં આવે છે. બુલબુલ, મેના, મયુરના બાળકો દ્વારા આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. પ્રોજેક્ટનો વિષય અમે બાળકોની કક્ષા પ્રમાણે ગોઠવીએ છીએ. આપણે સમાજમાં બધાની સાથે રહીએ છીએ, એટલે પશુ, પક્ષી, પ્રાણીઓ પણ આપણા મિત્રો છે એવો ભાવ, એવી એવી વૃત્તિ એનામાં આવે એ માટે અમે આ વિષયની પસંદગી કરી છે. બાળકો પણ પક્ષીઓની સંભાળ રાખે, પક્ષીઓને ચણ આપે, પાલતુ પશુઓની પણ સંભાળ રાખે એ શું ઉપયોગી છે એવા હેતુથી પ્રોજેક્ટનો વિષય લેવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ પદ્ધતિ અમે બારથી પંદર વર્ષથી કરીએ છીએ. એના ઘણા બધા ફાયદા છે. પ્રોજેક્ટ દ્વારા બાળક લાંબા સમય સુધી એ કાર્યને, એ વિષયને યાદ રાખે છે અને આગળ ઉપર પણ એમને ખૂબ ઉપયોગી થાય છે. એવા હેતુથી અમે આ પ્રોજેક્ટ અપનાવેલ છે.